હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, મારું નામ છે BHAVIK KALSARIYA, સુરતથી કરું છું અમરનાથ સુધીની સાયકલ યાત્રા. મિત્રો, બે હજાર કિલોમીટરનું મારું આ સફર છે. તો સફરમાં શું મુશ્કેલી આવે કાંઈ ખબર નથી. અને મિત્રો, આજે અમારો છે દસમો દિવસ. ગઈકાલે રાત્રે તો એક હોટલ હતી જે ચામુંડા હોટલ કરીને હતી. જો અહીંયા ગઈકાલે સુતા હતા. રોહિતભાઈ અને સાહિલભાઈ છે ને થોડાક ફ્રેશ થવા ગયા છે. બસ એ ફ્રેશ થઈને આવે પછી આપણે ચા નાસ્તો અહીંયા ને અહીંયા કરી લેવાનો છે. આજનો ટાર્ગેટ આપણે મૂકેલો છે મેપમાં જોઈ અને સિત્તેર કિલોમીટર આસપાસનો ટાર્ગેટ છે. તો કે આગળ એક પંપ છે, પંપમાં પૂછશું, જો હા પાડી દે તો સારું છે, ના પાડે તો થોડાક આગળ જઈશું. તો બસ, તો મિત્રો આજનો દિવસ જોતા રહેજો. આજનો દિવસ નહીં એટલે આવતીકાલનો દિવસ એ જોવાનો અને ગઈકાલના દિવસ એ જોવાના હોય એમ તો. હા, કઈ નહીં, સારું ચાલો મિત્રો, બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. આજે છે ને અત્યારે તો ઓલમોસ્ટ સાડા છ છે. આજે મારો સૌથી પહેલો બ્લોગ એવો છે કે મેં સાડા છ નો સ્ટાર્ટ કર્યો છે. કઈ નહીં મિત્રો, જોતા રહેજો. Har har mahadev. જો મિત્રો તૈયાર થઈ ગયા છીએ અને બસ જો Chamunda restaurant, hotel Chamunda restaurant, આ કુલદીપભાઈની હોટલ છે. ક્યારેક આવજો, આપણી યાદી આપજો. બસ તો મિત્રો ચાલો હવે અહીંયાથી આગળ જઈએ અને આપણે આપણા સફર તરફ આગળ વધીએ. મજા આવશે, જોતા રહેજો અંત સુધી. Har har mahadev. મિત્રો છે ને લાડ બધી સાયકલ ચલાવીને અત્યારે એક પંપે પાણી ભરવા આવ્યા હતા. જેનું પાણી ભરી લીધું છે ત્રણેય ભાઈએ.
ખાલી કરી દીધું છે હવે.
હા, જો રોહિત સાહિલભાઈ નું ખાલી વતન થઈ ગયું, પી ગયા, હા, અને આ આગળ એક રેસ્ટોરન્ટ છે, ત્યાં કોફી પીવાનું મન થયું છે, તો ચાલો ત્યાં કોફી પીએ અને પછી છે ને પાછા આગળ વધીએ.
પાછું ભરવા જાય છે.
આજે મિત્રો સાયકલ બહુ સારી ચાલે છે, અત્યાર સુધી અકાર થાય એની કરતા બહુ સારી છે. તો છે ને જેમ બને એમ આગળ વધ્યા જઈએ.
બહુ સારું, ઘણું ખેંચી લીધું.
હવે અમે જે ટાર્ગેટ સિત્તેર કિલોમીટરનો જે ટાર્ગેટ મૂક્યો છે ને એમાં ખાલી ત્રીસ જ કિલોમીટર રહ્યું છે. તો ચાલો જઈએ. તો ઘડીક અત્યારે છાંયે બેઠા હતા અને હવે વધીએ આગળ.
પણ હજી જોઈએ આગળ રસ્તો કેવો આવે.
જો મિત્રો કોફી પીધી હતી, કોફી પીધી ને ભાઈએ પૈસા પણ નથી લીધા, બોલો. જો હોટલ કૃષ્ણા હોટલ છે, અહીંયા કોફી પીધી હતી અને બસ હવે જો અહીંયા ખાટલા છે, ઘડીક આરામ કરીએ અહીંયા અને પછી આગળ જઈએ. ઓકે મિત્રો, અત્યારે છે ને ઓલમોસ્ટ બે વાગી ગયા છે અને બે નહીં અઢી વાગવા આવ્યું છે અને અહીંયા આરામ જ કરતા હતા. બસ હવે જઈશું આગળ. ટાર્ગેટ મૂક્યો હતો ને એમાં મિત્રો ચાલીસ કિલોમીટર જેટલું ચાલી ગયું છે. અહીંયાથી કંઈક છે એકત્રીસ બત્રીસ કિલોમીટર જેટલું, એકોતેર કિલોમીટરનો ટાર્ગેટ મૂકેલો હતો. પણ હવે તો વાંધો નહીં આવે. પણ આગળ છે ને થોડુંક એક ભીમ ગામ આવે છે, પછી છે ને થોડોક પર્વતવાળો વિસ્તાર આવે છે. એમ કહે છે કે તમારે થોડુંક આમ ઊંચું ઉપર ચડવું પડશે, ચઢાણ વાળો વિસ્તાર આવે. પણ મિત્રો અત્યારે હવે અહીંયાથી ત્રીસ કિલોમીટર છે, આપણી પાસે સાત વાગ્યા સુધીનો ટાઈમ છે, વાંધો તો નહીં આવે.
એટલે ત્યાં જાશું, જો આ પાડે તો ઠીક છે, બાકી કઈક કરશું.
ના ના હા પાડે એવું તો લાગે જ છે મિત્રો, એનું કારણ કે છે ને બે પેટ્રોલ પંપ આજુબાજુમાં છે, બાજુમાં હોટલ છે, કા કેમ ગઈકાલે ઢાબા પર રોકાણા હતા એવું છે, એટલે વાંધો નહીં આવે. ચાર જગ્યા છે, ચારમાંથી એકમાં તો કંઈક મહાદેવ કરી જ દે ને.
હા,
કાંઈ નહીં મિત્રો, જોઈએ છીએ, હજી લાટ ટાઈમ છે આપણી પાસે, ત્રીસ કિલોમીટર છે અને સમય પણ લાટ છે. ચાલો જઈએ ધીમે ધીમે. Har har mahadev. મિત્રો
આજ રાતનો ટેન્ટ અહીં નાખવો છે મિત્રો.
હા મિત્રો, આજ રાતનો ટેન્ટ આ નાખો પણ એસી કિલોમીટરની સ્પીડ સ્પીડ લિમિટ છે, કઈ કહેવાય નહીં, સીધી નાખી દીધી હોય ને ગાડી તમે ત્રણમાં દેખાઈ ન રહી. અને સાહિલભાઈ આયા છે ને હું ચુપા ચૂપ છે, ચીપક ગયા. શું ખાધું? ચોકલેટ ખાધી? આ ભાઈને થંબનેલ પાડવી છે, ભાઈને થંબનેલ પાડવી છે.
જો મારો ખજાનો તમને બતાવું, ખજાનો છે આખું રહોડું લઈને આવ્યો છું અહીંયા,
એને રહોડું ન કહેવાય, એને આખી દુકાન કહેવાય.
દુકાન લઈને આવ્યો છું. હજી બેગમાં ઘણો ખરું છે, ખુફિયા વસ્તુ છે બધું ખુફિયા.
હા <laughs> બસ તો મિત્રો અત્યારે છે ને અહીંયા ઊભા થા ઘડીક આરામ કરવા ને હવે અહીંયાથી જે આપણે સિત્તેર એકોતેર કિલોમીટરનો જે ટાર્ગેટ રાખ્યો હતો ને એનું અહીંયાથી છે ને ખાલી સાત આઠ જેવું જ બાકી છે, સાત આઠ જેવું છે, કારણ કે હમણાં પાછળ નવ હતું, એક કિલોમીટર હાલ્યા આપણે.
દસ કિલોમીટર, પાંચ છ સાત આઠ, પાંચ છ સાત આઠ.
હા, તો બસ તો ચાલો હવે અહીંયાથી પણ આગળ જઈએ, એકાદી થંબનેલ પાડી લઈએ આ વિડીયો મૂકવા. ચાલો મિત્રો, મહાદેવ. મિત્રો આપણે જે એકોતેર કિલોમીટરનો જે ટાર્ગેટ રાખ્યો હતો ને ત્યાં આવી ગયા અને છે ને એક શ્રી રામ રેસ્ટોરન્ટ ભોજનાલય એવી રીતે હતું, એક નાસ્તા સેન્ટર હોટલ જેવું જ છે. ત્યાં પૂછ્યું ને તો ભાઈએ હા પાડી દીધી, કાંઈ વાંધો નહીં રોકાઈ જાઓ. તો જો આ સાહિલભાઈની સાયકલ ને બધું આપણું અહીંયા પડ્યું છે, લેવા જઈએ છીએ. ચલો તો લઈ આવીએ ને આપણે આપણી તે જગ્યા જઈએ, ત્યાં જઈને જગ્યા બતાવો. ઓકે મિત્રો ચાલો. જો મિત્રો અત્યારે છે ને જે હોટલે આવવાના હતા ને હોટલે આવી ગયા અને નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા. મિત્રો ગઈકાલે પણ નાવાનું મળ્યું તો આજે મળી ગયું, મજા આવી ગઈ. શું કેવું સાહિલભાઈ, નાહી ધોઈને?
બહુ જ મજા આવી, સુકૂન મેળવો. તડકાના હાવ બ્લેક થઈ ગયા હતા, થોડા ઘણા વ્હાઈટ થઈ ગયા છે. હવે આગળ જઈને પાછા હા છોકરી બોકરી વાળા હા
છોકરી બોકરી આ પાડે એમ.
રોહિતભાઈ તમને કેમ લાગે નાહી ધોઈને?
મને મિત્રો હું નાઈ નો એટલે મને છે મજા આવી જાય. હવે અમે જો કોઈ પણ જગ્યાએ રાત રોકાઈ, ગુજરાત હોય ગુજરાતની બહાર હોય, રાતે છે ને ખાલી અમને છે ને નાવાનું મળી જાય ને નાવાનું, એટલે હું કે મજા આવે થોડીક. આમ કે શરીર હલકા ફુલકું લાગે, હલકા ફુલકું મજા આવે છે, ફ્રેશ થઈ જાય ને એવું લાગે.
હા ફ્રેશ થઈ જાય ને એવું લાગે.
મને લાગે છોકરી વાળા ખાલી હાથ જોઈને મને ના પાડી દે.
હા, આપણે જે વાત છે પાછળ.
અરે અરે ભાઈ ક્યાં ભાઈ ગયા? કઈ નહીં મિત્રો, શ્રી રામ ભોજનાલય અને રેસ્ટોરન્ટ છે.
उसको થોડા થોડા શરમ આવતા હે.
બસ તો અહીંયા રાત્રે જમી લઈશું અને આજે તો મિત્રો ખાટલા પણ મળવાના છે એટલે વધારે મજા આવશે. ચાલો મિત્રો, આ સાહિલભાઈના થોડાક નાટક વધી જાય છે. બોલો હા મારે
પાંદ તળિયે પાંજરા વાળા
કઈ નહીં, સારું ચાલો મિત્રો મળીએ થોડીક વાર રહીને. ઓકે, Har har mahadev.
મહાદેવ.
મિત્રો જમવાનું તો અત્યારે નહીં બતાવી શકું કારણ કે થોડીક વાર લાગે એમ છે. બસ તો મિત્રો આજનો દિવસ આવો જ ગયો છે. મજા આવે હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બ્લોગને કરી દેજો પાંચ જણાને શેર. Har har mahadev.